રાજપીપળાના કાળિયાભૂત મંદિર પાસે મોડી રાત્રે બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં તરબૂચ વેચતા દંપતીનું કરુણ મોત નીપજ્યું છે. રાજપીપળા કાળિયાભૂત મંદિર નજીક માંડવો બાંધી રોડની બાજુમાં તરબૂચ વેચતા દેવી પૂજક પરિવારના દંપતી રાતે મંડપ પાસે સૂતા હતા. સમયે વહેલી સવારે અથવા તો રાત્રિના સમયે કોઈ અજાણી ગાડીના ચાલકે દંપતી ઉપર કાર ચડાવી દેતા બંનેનું મોત નીપજ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં કાર ચાલકને ઝડપી પાડીને વધુ કાર્યવાહી હાથ ધરી હોવાનું માલુમ પડ્યું છે. રાજપીપળા ટેકરા ફળિયા પ્રાથમિક શાળા નજીકમાં રહેતા નગીનભાઈ કાલિદાસ દેવીપૂજક તેમજ તેમના પત્ની જસીબેન નગીનભાઈ દેવીપૂજક આ અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે. તેમના પરિવારમાં શોકની લાગણી ફેલાઈ છે. ત્યારે આ અકસ્માત બાદ તે સ્થળે યોગ્ય સલામતીના પગલાં લેવાય તેવી માંગ ઉઠી છે.